નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરાના કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસની ખોટી ઓળખ આપી અને ધાક ધમકીથી પૈસા પડાવી લેતી ગેંગને ઝડપી લીધી હતી આ ટોળકી પૈકીના બે સુરત શહેરના હની ટ્રેપના બે ગુનામાં નાસ્તા ફરતા હવાનું બહાર આવ્યું છે વડોદરાની એલસીબી ઝોન ત્રણ તથા કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આણંદનો એક રિયલ એસ્ટેટના એજન્ટને મકાન ખરીદ વેચાણનું કામ કરે છે તેમને સોશિયલ મીડિયા થકી મેસેજ આવ્યો હતો જેથી બ્રોકરે ટોળકીની વાતમાં આવી ગયો હતો જ્યાં ટોળકી વડોદરાના કપુરાઈ પોલીસ મથકની હદમાં સ્ટેટ બ્રોકરને બોલાવ્યો હતો જ્યાં એક મહિલા આ એજન્ટ સાથે વાત કરતી હતી ત્યારે ટોળકીના ચાર માણસો બ્રોકરની પાસે આવ્યા હતા અને અમે પોલીસના માણસો છે તમે મહિલા સાથે ખોટું કર્યું છે તેમ કહી ધમકાવ્યું હતું નકલી બ્રોકર આવી જતા લેતી દેતી કરી મામલો કર્યો હતો જો કે એજન્ટને પોતે છેતરાયો હોવાનું માલુમ પડતા તેને કપૂરાએ પોલીસ મથકે ફરિયાદ કરી હતી જેથી પોલીસે આ અંગેમાં ગેંગમાં એક મહિલા સહિત પાંચ ઇસમુનો વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી પોલીસે આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી હતી આ બનાવમાં સંડોવાયેલા રાજકોટનો કલ્પેશ અગ્રાવત સુરતના કરી હતી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આણંદના રહેવાસી એક જે રિયલ એસ્ટેટ એજન્ટ છે તેમને ફેસબુકથી એક છોકરીનો કોન્ટેક કરવામાં આવ્યો હતો અને તેને પ્રોપર્ટી બતાવવા માટે તેઓ આ વિસ્તારમાં આવેલ હતા તે દરમિયાન જ્યારે પ્રોપર્ટી બતાવતા હતા પોતાની ગાડીમાં લઈ જતા હતા ત્યારે રસ્તામાં એમને ચાર અલગ માણસોએ આવીને એમને રોક્યા અને પોલીસવાળા છે અને પોલીસમાંથી અમે આવીએ છીએ ક્રાઇમ બ્રાન્ચમાંથી અમે આવીએ છીએ અને તમે ખોટા કામ કરો છો તેમ કરીને તેમને ગાડીમાં બેસાડીને તેમની પાસેથી પૈસા અને તેમને પહેરેલી વિધિ પડાવી લીધેલ હતી આ ઘટના અમારા ધ્યાને આવી ત્યારબાદ લોકલ પોલીસ સ્ટેશનથી અને અમારી એલસીબીના માણસો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી સીસીટીવી ચેક કરવામાં આવ્યા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તમામ આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે જે છે છે અમે આરોપી આરોપી પકડ્યા એમાંના એક આરોપીનું વોન્ટેડ સુરતના સારોલી પોલીસ સ્ટેશન અને કતારગામ પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે અને તે ઉપરાંત બીજો એક આરોપી પકડ્યો છે જે આપણા અહીંયાના ગુનામાં નથી જેને અમે એકતાળીસ વોનાઈ કરીને સુરત આપ્યો છે તે પણ સુરતના બે ગુનામાં વોન્ટેડ છે બે આરોપી અમે એવા પકડ્યા છે જે સુરતમાં સેમ હની ટ્રેપ જેવા ગુનામાં વોન્ટેડ હતા આ લોકોની એમો એ રીતની હોય છે કે જેમ કે આ વ્યક્તિ જે છે આપણા ફરિયાદી રિયલ ઇસ્ટેટ એજન્ટ હતા એટલે તમે જે ધંધો કરતા હોય એ ધંધાના વિઝનથી તમને મળવા માટે બોલાવે છે અને જ્યારે કોઈ છોકરી તમને મળવા માટે આવે છે ત્યારે બીજા લોકો એવી રીતે તમને ટ્રેપ કરવાનો ટ્રાય કરે છે કે આ છોકરી વિરુદ્ધ કે તમારા વિરુદ્ધ બહુ બધા ગુના છે તમે તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ છે એમ કરીને પોલીસનો હાવ ઊભો કરવામાં આવે છે બધાને ધ્યાને હશે કે અત્યારે ડિજિટલ અરેસ્ટના પણ ગુના સાયબરમાં વધી રહ્યા છે તો એ ડિજિટલ અરેસ્ટમાં જે રીતે પબ્લિકને ડરાવીને એમની પાસેથી પૈસા પડવામાં આવે છે તે જ રીતે આ ફિઝિકલી પ્રેઝન્સ રહીને તમારે પોલીસનો ડર ઊભો કરવામાં આવે છે અને એ રીતે તમારી પાસેથી પચાસ હજાર એક લાખ દોઢ લાખ જેટલા મળી શકે એટલા પૈસા તમારી પાસેથી પડાવી લેવામાં પબ્લિક પાસેથી કઢાવી લેવામાં આવે છે આ રીતની એ લોકોની એમો હોય છે તો આ ધ્યાન આપ રાખીને હું તમામ નગરજનોને એક જ સૂચના કહેવા માગું છું કે પોલીસનો કોઈ પણ એવા ડરવાની જરૂર છે નહીં પોલીસ તમારી મદદ માટે છે તો આવું કંઈ પણ થાય છે તો તમારે તરત પોલીસનો કોન્ટેક કરવો છે ઘણીવાર એવું બનતું હોય છે કે આ ઘટના બને તો પચાસ હજાર લાખ રૂપિયાનું મામૂલી અમાઉન્ટ છે પતી ગઈ એટલે એવું કરીને કોઈ પોલીસ સ્ટેશન આવતા નથી અને જે પોલીસ સ્ટેશન આવે છે તો પોલીસ સારી રીતે મહેનત કરીને આરોપી પકડે પણ છે તો પોલીસથી ગભરાવાની જરૂર નથી અને કંઈ પણ આવી ઘટના બને છે તો તરત જ કંટ્રોલ રૂમમાં કોલ કરીને પોલીસનો કોન્ટેક કરી શકો છો પોલીસ ઘટના સ્થળે પહોંચીને જલ્દીથી કાર્યવાહી હાથ ધરશે ના એમને કોઈ આઈડેન્ટિટી નથી પણ જઈને જસ્ટ ખાલી અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા છીએ અને તમારી વિરુદ્ધ ગુના છે ને એવું કરીને એને ગભરાવી દેવામાં આવે છે તો એવા કોઈ આઈડી પ્રૂફ કેવું નથી મળ્યા પણ નકલી પોલીસ હોવાનું એમણે જાહેર જે તે ફરિયાદી સામે કરેલ હતું ના પાંચ આરોપી હતા એને તમામ પાંચે આરોપીની ધરપકડ કરેલી છે